તાલુકાના ચલાલા શહેરમાં આવેલા શ્રી મોગલમાં manav seva trust ચલાલા અને સુરત દ્વારા અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારને સન્માનિત કરવામાં આવ્યા. ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને આયોજન કરાયું. અમરેલી જિલ્લા વિવિધ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે સંકળાયેલા તમામ પત્રકારોને સાલ શિલ્ડ એનાયત કરવામાં આવ્યું. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ atul kanani, સાવરકુંડલા માનવ મંદિરના પૂજ્ય શ્રી bhaktiram bapu ઘડિયા, દાનેવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી harshad bapu bhagat સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં જિલ્લાભરના પત્રકારને સન્માન કરવામાં આવ્યું.
અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાલા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી bhaktiram bapu, અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ચલાલાની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું.